sabarkantha વડાલીના વેડા ગામે પાર્સલ બ્લાસ્ટની ઘટના સામે આવી છે. મૃતક અને ઇજાગ્રસ્તોના એક્સરેમાં બ્લાસ્ટની ગંભીરતા સામે આવી. ત્રણ સગીરાઓ પૈકી એકનું મોત થતાં અન્ય બેના એક્સરે લેવામાં આવ્યા. એક્સરેમાં લોખંડના ટુકડાઓ સહિત તાર પણ જોવા મળ્યા હતા. દેશી બોમ્બ બ્લાસ્ટ થયો હોવાની પ્રબળ સંભાવના છે. બ્લાસ્ટના પગલે સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી જવા પામ્યો. પિતા પુત્રીના મોતથી સ્થાનિક વિસ્તારમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. FSL team સહિત પોલીસની તમામ ટીમો આ કામે લાગી ગઈ છે. આ પ્રકારની જે ઘટના છે, એ કૃત્ય જે સામે આવ્યું છે તે વડાલીના વેડા ગામ કે જ્યાં આગળ પાર્સલ બ્લાસ્ટનો મામલો સામે આવ્યો છે. ઓનલાઈન કોઈ પાર્સલ મંગાવ્યું હતું, જે પાર્સલ ખોલતા જ બ્લાસ્ટ થવાના કારણે ત્રણ સગીરાઓ અને એક પિતા, તેના પિતા અને પુત્રીના મોતથી સ્થાનિક વિસ્તારમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. મૃતક અને ઈજાગ્રસ્તોના એક્સરે લેવામાં આવ્યા. એક્સરેમાં બ્લાસ્ટની ગંભીરતા સામે આવી. ત્રણ સગીરાઓ પૈકી એકનું મોત થતાં અન્ય બેના પણ એક્સરે લેવામાં આવ્યા. એક્સરેમાં લોખંડના ટુકડાઓ સહિત તાર પણ દેખાયા, જેના કારણે દેશી બોમ્બ બ્લાસ્ટ થયો હોવાની સંભાવના પ્રબળ બનવા પામી. બ્લાસ્ટના પગલે સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો, ત્યારે FSLની ટીમ સહિત પોલીસની તમામ ટીમ કામે લાગી ગઈ છે.